દેશભરમાં યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર ચોવીસનું અંતિમ પરિણામ જાહેર કરાયું, જેમાં Banaskantha ના બ્રિજેશ બારોટે પાંચસો ને સાતમા રેન્ક સાથે યુપીએસસીમાં સફળતા મેળવી. પરિણામ જાહેર થયા બાદ બ્રિજેશ બારોટ અને તેમના પરિવાર બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર મિહિર પટેલ સાથે તેમણે મુલાકાત કરી હતી. કલેક્ટરે બ્રિજેશ અને તેના પરિવારને શુભેચ્છાઓ પાઠવી. આ સાથે જ તેમણે શાલ અને માતાજીની છબી સાથે તેમનું સન્માન કર્યું. બ્રિજેશ બારોટે તેની આ સફળતાનો શ્રેય તેના માતા પિતાને આપ્યો. તેણે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પોતાના રોલ મોડેલ ગણાવ્યા.
સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ એમાં મારો પાંચસો સાતમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. આ સફળતા માટે હું મારા માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું. અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે. જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઈડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે.